Finally મિત્રો, આપણે નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે.
ફૂલ જ કરાવવાની હોય ને.
ચા પાણી પીવાઈ ગયા છે. હા, બધા છે ને નીકળવાનું છે હમણાં. તો ભાઈ, જો અમારી પાછળ છે ને હાલીને આવે છે. હવે અત્યારે તમે દ્વારકાધીશની ધજાના દર્શન કરી દો. તો જો અહીંયા બધું બંધાવાનું ચાલુ થઈ ગયું, હજી ઉપર કાપડ ને બધું આવી ગયા પછી દર્શન. ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને સ્વાગત છે તમારો આપણા નવા લોગની માલિપા. કેમ છો બધા? આયો કે બધા મજામાં જશે ને ભાઈ? મોજમાં જ રહેતા, કારણ કે આપણા લોક જોતા મોજમાં જ હોય. તો મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12:30. 12:30 વાગે જ પાછો આપણે લોક ચાલુ કર્યો. કાલ રાતે આપણે બહુ મોડા આવ્યા હતા, પાછા સવારમાં થોડાક ટાઈમે પાછા ઉઠી ગયા હતા, કારણ કે આપણે જવાનું હતું આજે દ્વારકા. તો ફાઇનલી તમને આગલા બ્લોગમાં કીધું હતું જ કે આપણે દ્વારકા જવાનું છે, પણ દ્વારકાધીશનો ફાઇનલી હુકમ થઈ ગયો છે. તો હમણાં થોડીક જ વારમાં આપણે નીકળવાનું છે. નાહી ધોઈને એકદમ આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ. તો બધા મિત્રો સર્કલ આપણે જવાના છે. મસ્ત મજાનું ભોજન લેવાઈ ગયું છે. હમણાં થોડીક જ વારમાં નીકળીએ, પછી જ કન્ટિન્યુ કરીએ. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ન ભૂલતા. મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ. ગાડી આપણી કમ્પ્લીટ થઈ ગઈ. તો બધા મિત્રો આવી ગયા છે. આપણે અજીતભાઈના જે બે મિત્રો આવે છે, પછી હમણાં નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ દ્વારકા જવા માટે. તો બોલો દ્વારકાધીશ કી જય. તો જઈએ છીએ મિત્રો, કન્ટિન્યુ રહ્યો લોગમાં. પેટ્રોલ પંપ આપણે પહોંચી ગયા છીએ. ડીઝલ આપણે થોડુંક ખવડાવી દઈએ, ભૂખું થયું છે તો ડીઝલ બીઝલ નખવી લઈએ. હિતભાઈ, ટાંકી ફૂલ કરાવીએ તમારે? હિતભાઈ, ટાંકી ફૂલ કરાવી નાખવી?
ફૂલ જ કરાવવાની હોય ને. રસ્તામાં ઘટાઈ મજા ના આવે.
એ મજા ન આવે. ફાઇનલી ભાઈ, આપણે ડીઝલ નખવાઈ ગયું અને હવે નીકળી ગયા છીએ.
હા, ટોપી આવી.
ફાઇનલી ભાઈ, આપણે વંથલી પહોંચી ગયા છીએ અને હજી આપણે ઘણા બધા મિત્રો આવવાના, કારણ કે બે ગાડીઓ આપણે લઈને જવાની છે. અડધા મિત્રો આપણે ડસ્ટરમાં છે, તો નવક જણા અમે છીએ. બધા મિત્ર સર્કલ ઉપડીએ છીએ. હમણાં વંથલી પહોંચી ગયા છીએ. હમણાં થોડીક જ વારમાં આપણે નીકળવાનું થાય. અત્યારે આપણે આવી ગયા છીએ કૃષ્ણા હોટલમાં, થોડો ગેપ લઈને પછી નીકળીએ. આપણે ચા પાણી પીવા ઊભા હતા, મસ્ત મજાના ચા પાણી પીવાઈ ગયા છે. હા, બધા છે ને નીકળવાનું છે હમણાં. બધા ઊભી ગયા છે. અમે છે ને થોડીક જ વારમાં નીકળીએ.
જય દ્વારકાધીશ.
દ્વારકાધીશભાઈ, હાલો નીકળવું ને?
હવે નીકળીએ.
તો બે ફોર લઈને આપણે જવાનું જવું બે. હવે હે ને નીકળીએ. દ્વારકાધીશભાઈ, જય દ્વારકાધીશ.
મોજમાં હો.
પીએસઆઈ કોઈ જ
યારે આખે જુએ છે તારી વાટ, ક્યાં રમી આવ્યા કા મારે મારી આંખે ઉજાગરાતી ને રાત. મિત્રો, આપણે પોરબંદર વાળો હાઈવે ચડી ગયા છીએ. દ્વારકા અહીંથી આપણે 107 કિલોમીટર હજી થઈ છે.
સારું ને?
હજી તો સારું છે, વાંધો નથી, દ્વારકાધીશની દયા છે. મિત્રો, અત્યારે આપણે સ્ટોપ લીધો છે. વડવાડા હોટલ આપણા રસ્તામાં આવે, તો ત્યાં ઓલા બધા ચા પાણી પીવા ગયા, કારણ કે આપણે તો પીવો નથી ચા પાણી. ત્રણેય ગયા છે. તો મિત્રો, પદયાત્રા તો અત્યારે કોઈ હજી ચાલી નથી જતા. અત્યારે ભાઈ હે એ જાય છે ખાલી.
રોજ કાચ કોઈ એટલે દેખાય.
આવવા તો દે.
લેતા જાવ, લેતા જાવ બાપા.
પાણી બોટલ લેતા.
જય દ્વારકાધીશ.
તો મિત્રો, આપણે દ્વારકાથી ખાલી 47 કિલોમીટર ગયા છીએ. ટોલ નાકે આપણે પહોંચી ગયા છીએ. ઘડીક સ્ટોપ લીધો છે, પછી હમણાં થોડીક જ વારમાં નીકળીએ. અને સંગે આપણે એટલા બધો તો હજી નથી અહીંયા કોઈ પૂગ્યા, થોડા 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 પગપાળાવાળા હાલે છે. તો ભાઈ, જો અમારી પાછળ છે ને હાલીને આવે છે. હજી એટલા બધા કોઈ હાલવાવાળા હાલતા નથી થયા, એટલા હજી પૂગ્યા છે હમણાં કોઈ હજી. તો ભાઈ, દ્વારકા આપણે પહોંચી ગયા છીએ અને હવે પહેલાં એને આપણે ડાયરેક્ટ સમાજે જઈએ. Finally ભાઈ, આપણે સમાજે પહોંચી ગયા છીએ અને રૂમ આપણને મળી ગયો છે. તો માલ સામાન આપણો જો રખાઈ ગયો છે. હવે એને આપણે મંદિરે હમણાં થોડીક વારમાં જવાનું છે. મિત્રો, રૂમ આપણે બધો માલ સામાન રખાઈ ગયો છે, તો હવે હે ને આપણે મંદિરે જવું છે, દર્શન કરી આવીએ કાળિયા ઠાકરના. બરાબર ને દીપભાઈ?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મંદિરના ગેટે આપણે પૂગી ગયા. ગાડી આપણે એને જો પાર્કિંગમાં રખાઈ ગઈ છે. અને અંદર તો તમને ખબર છે કે મોબાઈલ એલાઉડ નથી, એટલે મોબાઈલ છે ને આપણે ક્યાંક મૂકી જાવ, એટલે એ કંઈ બ્લોગ કન્ટિન્યુ થાય નહીં. પાર્કિંગમાં આપણે જો ગાડીઓ આપણે રખાઈ ગઈ છે, તો હવે એને દર્શન કરી આવીએ દ્વારકાધીશના. ટ્રાફિક એ આ દુનિયાનો જોરદાર, કારણ કે ગાડીઓ આગળ જાય એમ જ નથી. આપણે મિત્રો ક્યાંય ક્યાંયથી સીટ ગેટેથી સીટ હાલીને આવ્યા છીએ અને અહીંથી જ આપણે દ્વારકાધીશની ધજાના દર્શન કરીએ બધા. હા જો ભાઈ, બધી ડુમું ને એવું ગોઠવાઈ ગયું છે, કારણ કે હોળી ધૂળેટી આવે એટલા માટે યાત્રીઓ ઘણા આવવાના હોય, એના માટે જો બધું એટલે બધું ગોઠવાઈ ગયું. તો આવું ઓલી બાજુ પણ છે. ધૂળેટીની જોરો શોરોથી જો તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, બધું જો લગાડવા માંડ્યા છે. અને અત્યારનો ટ્રાફિક ખાલી જોવો તમે, કેટલો ટ્રાફિક છે. દર્શન અત્યારે વારો એમ નથી, એટલો એટલો ટ્રાફિક છે મિત્રો.
દ્વારકા નગરી આખી આપણી સજી ઉઠી છે. દ્વારકાની શેરીઓ જો અત્યારે ભરાઈ ગઈ છે. ટ્રાફિક ખાલી તમે જો કેટલા માણસો આવી ગયા છે અત્યારે. હવે અત્યારે તમે દ્વારકાધીશની ધજાના દર્શન કરી દો, કારણ કે મોબાઈલ અંદર અલાઉડ નથી. તમને આગળ કીધું તો અહીંથી ધજાના દર્શન કરી લો તમે ખાલી. મિત્રો, દ્વારકાધીશના દર્શન થઈ ગયા છે. આપણે દર્શન કરીને પછી આવી ગયા છીએ. હજી અડધા આપણે દર્શન કરવા ગયા, અમે આવતા રહ્યા છીએ. હજી એકવાર દર્શન કરી લો. હવે આપણે જવું આમ ઓલી બાજુ ગોમતી ઘાટે, એમનું આપણે જવું ગોમતી ઘાટને એ બાજુ જવાનું છે. ને અત્યારે હજી પબ્લિક એટલું એટલું આવવાનું છે ને વાત જ પૂછો, એટલું પબ્લિક છે મિત્રો, જોઈ જ શકો છો તમે. તો હવે ને ગોમતી ઘાટે જઈએ આપણે. તો જો અહીંયા બધું બંધાવાનું ચાલુ થઈ ગયું, હજી ઉપર કાપડ ને બધું આવી જાય. પછી દર્શનો છે ને આપણે અહીંથી કરવાના, અહીંથી બધી લાંબી લાંબી લાઈનો થઈ જાય છે. હવે ગોમતી ઘાટે આપણે આવી ગયા છીએ. અત્યારે તો આપણે આમ જવું નથી, કારણ કે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો અહીંથી આપણે ન્યૂ લોકેશન આવ્યા છીએ. આ લોકેશન આપણે ક્યારેય આવ્યા નથી, તો થોડુંક ફોટો શૂટિંગ ને કર્યું. તો હવે છે ને આપણે આગળ નીકળી, કારણ કે હજી ઓલા લોકો દર્શન કરીને આવ્યા નથી, તો આપણે પહેલાં એને અહીંયા જઈએ. તો અત્યારે અમે બેઠા છીએ, પણ ઓલા લોકો મિત્રો હજી દર્શન કરીને નથી આવ્યા. બોલો, મેં કયું કયું ના કલાકથી દોઢ કલાક થઈ ગઈ છે. તો ભાઈ પાછા આપણે ગાડીમાં આવી ગયા છીએ અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી દઈએ. તો કેવું રહે, વિડીયો કેવો લાગ્યો કેવોની કોમેન્ટ કરીને જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ વ્લોગને આપણે અહીં પૂરો કરી દઈએ. જય દ્વારકાધીશ, રામ રામ જુવાનને.